No, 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 no.
એ કૂતરી, એ હામાં જીભડા હું લબ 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 કરસ. ડોહાને આવવા દે, ડોહાને કહી જ દેવું એ.
એ ડોહાને ટોકરો બંધી દીજે, મન ના લાગતી ડોહાની બી.
એ ડોશી, એ રોટલા બોટલા ખીડ્યા હોય તો ખાયો ખા, મને શિરાવા દે, પાછું મારે હજી કામ છે.
એ ડોહા, તું હે ને ઓલી ગંગડીને સમજાઈ દીજે, ક્યારેક તું નહીં હોય ને તો એની ભાખરી હું ખેંચ નાખવાની હોવ.
રામ રામ, તમારી બળતરા મારે કોઈ દી નો મટી બેયની. તમે તો મારું ઘર ગટારે સડાયું.
જો જો મારી માં કેવી એની એકલીનો ફાયદો હોય એમ હાથા કરવા મંડી. તું રે, તારો વારો છે.
જો જો ડોહા, કેવી માર હામું લપકા કરે હે, તું એને સમજાઈ દીજે હવે.
આ તમે એકા બીજું હામા હામા લબકા કરતું જ મંડો છો બાજવા, બીજું કાંઈ તમારે કામ જ નથી બન્યું.
ઓય બાપા, એ ડોહા તો એમાં મને હું મારસ, ઓલીને કાંઈ ના કહેતો.
એને શું કેવું, ઈ તો નગટી છે, કોઈ દી મને નથી હારી. આ તું
મરે રોયા, મને શું કે
એ હમીરે લગાડી
મારી નાખી એક હજારે.
કેવી પેતરા કરે યા કાંઈ નહીં કે.
ઈ ભમરો ખાઈને જડી હોય એની માય એવી છે ઈ. એ તું તારું હોબું હમું રાખજે, નકર મારા કાળા હાથ કરાઈને કઈ તું.
એને મારી નાખીશ હવે.
હવે આઝાદ તો ખરી.
એ એ બે અતારમાં છૂટક્યો કરો હવારના પોરમાં.
એક વાર હશે હું પાડ દઈશ તને, એક વાર હશે એક.
એ એ આ અલા તું તો
મારી માં,
તને મેં 18 દાડ કીધું કે નુકરીનું નામ તું લેમાં, ઈ નો હારે આપણને.
ભાઈ સામેથી આવે તો મારું કે બે રહેવાનું સાંભળવાનું જ દે.
દીદી દીદી ભલે દીદી હોય મારી માને.
એ તમારા બેયનો કંકાસ કોઈ દી નહીં મટે. તમારા હાથનું ખાવું ને એના કરતા તો ભૂખ્યું રહેવું હારું. એ હું ભૂખ્યો ને તરસ્યો વાડીએ પડ્યો રહી મરો બે.
એ મારી માં, તું જોજે, ડોહો ક્યારેક ન હોય ને તો ઘરમાં પૂરીને સળગાઈ નાખું નહીં ને તો મારું નામ જમની નહીં જમની.
એ જા જા, તારથી કાયદો થાય, ખોટી હવા કરવા મારા જે દિલેશ કે જે વી લાખો.
જ્યારે સાસ લેવા જવાનું હોય તો કે જા સાસ લઈ. હવે મારે તો રોજ ક્યાંથી સાસની તમને કઢી કરીને ખવડાવી. રોજ મારા રોજ કઢી જ ભાવે, કઢી જ ભાવે. અને દુકાને કાઢે તા પૈસા માંગે એટલે દુકાને જાતા બર પડે. લેવાની લાડુડીને ઓલે સાસ હોય લઈ આવું. રોજ આપણને જ સાસ લેવા મોકલે.
એ લાડુડી, આ તો દૂધનો પગાર કેટલો આવ્યો હે બેસ.
એ આજકાલ હારું કર્યું, ઝાઝો પગાર આયો. આમ થોય માર ભાઈના ઓણ જ વિવાહ હે.
લે, હું તાર ભાઈ હાટું કામ કરું હું, પેન્શન બધું હું દઉં હું અને હું લેવા દઉં ઈન.
હા તે એમાં કાંઈ તૂટી ન છે, ભેંસું દો હોતે લે વેરી કે ભેંસી દેવી.
<laughs> લે, એમાં હરખ ફરદુડી શું એટલી બધી થાસ? મારે બે જોડી લુગડા સીવડાવવા હે, માર હારા લગન હે.
એ પૈસા તો દેખાડો કેટલા આયા.
રે હું ગણું હો,
પૈ લાવો ને, તમને એમાં ન ખબર પડે, હું ગણું છું.
પણ એમાં ઓછા નો કરતી.
મારે ક્યાંથી રોજ કઢી કરી દે, મારા રોજ રોજ કઢી જ ભાવે, રોજાન કઢી જ ભાવે, શાક તો શીનું ભાવે નહીં. લે આ લાડુડી હોય તો સારું. એ લાડુડી, લાડુડી, એ લાડુડી,
આ લે લે, આ રેખલી આવી લાગે.
પૈસા મૂકો, તારી ડોહી માગ છે ઊંસી ના તો શું કરી?
પણ ઈ નો માગે, તમે તો આવા નાવા દ્ર્યા અધૂરિયા જીવના દ્ર્યા હાવ.
એ જાને તું પૈસા ઈ માગે.
એ લાડુડી,
એ મારી માં શું અત્યારે હવાર હવારમાં રાયડું પાડવા મણી?
એ મુય થોડીક સાસ હોય દે ને, અમાર ઓલમાં ઘરવાળા નકરી કઢી જ ભાવે, શું કરું?
એ સાય છે ને માર ઘરવાળો ફેરવા જ નથી દેતો. એ પૈસા હાટથી બધુંય દૂધ ભરી આવે.
અરે ભગવાન, કેવો જમાનો આયો, અત્યારે પાણી જેવી સાસ કોઈ નથી દેતું, બોલો. કે હારું હાલ, તું તો ટીપુ સાસે નહીં દે, મારે પોતું કરવાનું બાકી છે, મારે ઘરવાળાને જવાનું કામે. અને આમ જો તારે મુયા ગારે બધી ઉખડી જઈ છે.
તે ઉખડી જાય ને કે દરરોજ મહિને ને મહિને ગાયર કરવી પડે આમાં.
એ પણ આ તો તને કે કોણ, તું તો હાવ ગાંડી ને ગાંડી રહી. ઓલી અસલ પાકા મકાનમાં રહે અને તું આવા કાચા મકાનમાં રહે.
પણ મારી માં હું પાણી આવીને એક મહિનો યાકન રહીને ત્યાં હું ઘરે આવી જઈ.
શું ઘરે આવી જાય તું આમ કર ને તો તને અહીંથી હોતા જૂના મકાનમાંથી ને ઓલી બહાર કાઢશે. એના કરતા તો ઓલી ગંગડી બસારી હારી મુઈ.
એલી રેખલી તને ન ખબર હોય, એ ગંગડી જ રહીને ઈ દેવી મુઈ હે.
તે હું તને શું કહું, એ તારે અહીંયા રહેવું રહેવા વ્યુ જાય. હું તો જો હંધાને હાસી જ સલાહ દઉં, આપણે ખોટું કહેવાના આવે જ નહીં.
એ માર જમની હાવ તો મારું બહુ જ રાખે, ખબર હે?
એ હું તેમ કહું, આમ જો ઓલી તારે હાવ બીજી રહી એ એને ખાડો ગારીને દાંત દેવાય ને એને બે હાવ ને તના ટાઈમ થઈને પાકા મકાનમાં રહેવાય. કેટલો આમ થયો એનો ઉપાડો તારે હાવ કહીશ ને એટલે તરત એમ કે હાલવો આપણે ઈ જ કરી.
અરરમાં એવું કરાય કોઈ દી?
તે કરાય જ તેને, કંદરતી હોય તો બીજું હું, આટલી દાંત દેવાય, આટલી ડોકો દુઘાડું રખાય.
આવો રેખલી, ઈ તારી વાત સાચી. એવું કર્યું હોય તો હું કે પછી ટના ટાઈમ રખડું ને ધાબા વાળું મકાન ને કાંઈ કામ નહીં કરવાનું.
એ હું કહું અત્યારે જા અને હને તાર હાહુ ને પીન માર, પીન માર.
રે હું તો અત્યારે જાઉં.
અને મેં કીધું ને એમ પાછી કરજે હો.
એ હુવા તું કેમ હિંમત કરીશ?
ગઈ હવે લાય ઓલી ઘરે સાસ લઈ આવું, આને તો પીનું મારી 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 સાસ્યું નથી દેતી લે.
હા હો, એ જમના હાહુ, એ પણ બારા ગુડાવ ને.
તો હું રાડું નાખ આ લાડુ વહુ.
એ તમે પણ આ બેહો ને, હું તમને એક વાત કહું.
એ શું કે બોલ. એ લાડુડી વહુ, એ ચોને કયું કા વાત કેવી હોય, મારો ડોહો ભૂખ્યો વાળીએ મીરો, હજી ટિફિન લઈને જવાનું છે.
એ પણ જમની હાહુ, હું તમને હું કહું હું કે ઓલ ગંગડી રહી ને એને આપણે ખાડો કરીને મારી માને દાટી દઈ ને પછી હું આઈકન રેવા વી આવીશ ને તમને ટીપી ટીપી રોટલા દઈશ ને તમારે કાંઈ કામ નહીં કરવાનું ને મારા હારા દરરોજ સવારમાં હું ટિફિન દી આવીશ.
પણ ઓલી મારી માં આવશે આપણી હારે અને ખાડો કરીને દાટશું છે એને.
એ જમને હાહુ, એ હું તો ગંગડીને હમણે જઈને ફોલાઈ લઈશ. એ ઈમ કહીશ કે મારા હારાએ જૂના ઘરાણા વાડીએ ડાયટા હે ને ઈ માર જમની હાહુ એ ભાયરા હે, એટલે શ્યાં જાશે, રેડી આવશે બા.
એ લાડુડી વહુ, તું છે ને અને ખોલાવીને લેતી આય, હું પાવડો ને રાંઢું લઈને આગળ ઊભી હોઉ.
એ હાલો તમે જાઓ જલ્દી, હું હમણે ફોલાવી લઈને આવું છું.
અને ગમે એમ કરી લઈને તો આવજે છે, લાયરસ બહુ દીજે.
એ ગંગા હાહુ, એ કામ બધુંય મૂકો પડતું ને તમે આઈકણ આવો, હું તમને અસલ મજાની એક વાત કહું.
એ પણ તારે શું છે? એ રે ખડી.
પણ અહીંયા આવો તો ખરા, ઈ બધું મૂકો ને પછી કરજો.
એ શું છે?
અહીંયા બેહું, આ બેહું જલ્દી. એ ગંગડી હા, હું તમને એક અસલ મજાની વાત કહું. આ તો મારે શું, પણ મને તો એમ થયું ને કે મારા હાહુ હે ને કે દુઃખમાં થોડોક ભાગ લઉં.
કે ને?
એ મેં મારા હાહુને ફૂલ આવીને વાડીએ કાઢી હે કે આપણા પૂર્વજોના ઘરાણા યાર વાડીએ છે ને ઈ તમે ભાયરા છે. ને મેં મારા હાહુને એમ કીધું કે મારા હાહુ મોર જા હે ને પછી આપણે ઘરાણા લઈને મારા જમની હાહુને ખાડો કરીને દાટ દઈશું ને પછી ઘરે આવીને આપણે બે એક એક ઘરમાં રીશું.
એ મને હે ને કેદુનું એમ તો થાતું જ તું, પણ હું હે ને એકલી પડતી હતી. જો તારા જેવી એમ પેલા એક દી હોત ને તો એને કાંટો નહીં મેં ઢાંકી દીધી હોત. એ હાલ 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 હાલ.
એ હાલો જલ્દી, ને હું પછી રહીને તમને રોટલા ખવડાવીને તૈયાર ખવડાવીશ, તમારે કાંઈ કામ નહીં કરવું પડે. <laughs> હાલો હાલો જલ્દી.
હાલ હાલ હાલ.
હા, એ મારા ડોહાએ તો હે ને 70 વર્ષથી ગરાણા દાટ્યા હે, પણ આ ગંગડી મારે બોલે નહીં તો માર પાસે કોને કેવું? અને એને તને તો અત્યારે ગરાણા દયા જ દેવા હે. હાલ હાલ.
આપણે ત્રણેયનો ભાગ હો, બધાયને હરખું જ લેવાનું, એકેય જાજુ ઓછું નહીં.
ઓ, આ તો આને ગરાણા દયા જ દેવા હે, એટલા દઈ દેવા હે ને તે યાદ રાખશે. હા, બા આયા આશા આયા આવી ગયું.
આ જમની હાવ કેટલો છેટું છે.
મારી માને બહુ ગરાણા જોતા. આમ
પકડો પકડો પકડો.
પણ
મારે આ તમે બાંધો બાંધો. લ્યો હું ખાડો કરું.
પણ બાંધો હો કા?
ખાડો કર ખાડો કર. ઈ તને ના હમણાં હમણાં તને બધી ખબર પડી જાય.
મારી માને બહુ ઘરાણા સોચ નહીં, મારી માને બહુ ઘરાણા છે.
લે ગરાણા જોતા હે.
પણ બાંધો હો કા? એ મારા બાપ, એ લાડુ હો, એ તમે તો એમ કહેતા હતા કે આ જમનીને દાટવાની હે, એ તમે તો મને છેતરી.
મંજુ
એ મારી માં, નકર થોડી તું આવે. ઈ તો અમે તને છેતરીને લાવી. એ માર હાહુ ન દાટવાની, તને દાટવા નથી.
એ લાડુ વહુ, એ મને એકવાર જવા દો.
કા મારી માં, એ મેં તો તને ના જ પાડી હતી કે માર ડોહાનું ઘર માઇન્ડમાં માઇન્ડમાં, તા તો લાલચ લાગી. હવે મારી માં તને તો જાવા જ નથી દેવી.
એ મને એકવાર જવા દો. એ તમારે બેન જોતું હોય તો બધું લઈ લો.
એ દેકારો કરી માં,
મારાથી બહુ નહીં હલાય, મને બહુ તરસ લાગી છે.
પણ મટકી ઘરેથી મરતીઓ ડેગડું લઈને આવી ને, આ તો મારા બાપા આવી જ્યાંથી આવું ઢોસું આવું મને ભટકાડી દીધું. હજી તો અહીંયા પૂજા કોથરો લઈને સાણા વીણવા ત્યાં તો કે મને તરસ લાગી. 1 લીટર પાણી લાવ્યો તો એ તો પી જાય. તારથી તો હું ઘરે આવ્યો, ગળે આવે તો મારા બાપાએ આવું મને ત્યાંથી ઢોસું ભટકાડ્યું. આમ મર ઓય એક ખાડો ભર્યો હે, તારું શું કરવું?
તરસ નો લાગી હોય,
હું તરસ ન લાગી હોય, એક ડબલું જ વર્તી કે હારે ભરી લેવું હે. અને જો હાન સુધી પાણીનું નામ લીધું એટલે ડબલે ને ડબલે ટીપી નાખી તને.
તરસ લાગી પાણી નો પીવું પડે. હાલીને આયા આગે છે.
મર હટ, મર, આ ખાડો ભર્યો, પી લે, તાર પીવું હોય એટલું, જીવ ખાતી મારો.
તરસ લાગી પાણી નો પીવું પડે.
પણ આજુ પી લે ને.
મુંજી માર,
આ કોણ રડ્યું નાખે?
હાલો, કોણ રાયડું નાખે?
દેકારો કરી માં.
હાલો
હાલે, આ તો ઓલી જમની ને ગંગા. હાલે, આ ઓલી ડોશીને દાંત હે. હાલ હાલ, ઓલી નાનજી દાદાને આપણે હાકરી એવી ન કરી કોઈને હારશે નહીં.
હાલો, હાકરીએ બે. હાલો
મરને આમ આમ મરને હટ.
હાલો.
માં બહુ ઉપડી આયલી હતી કા?
એ દાદા, મારી માને બહુ ઘરાણા જોવા છે.
હા લે, કે દુની પર ઉપડી આયલી હતી.
લે લ્યો, હું પાણો લેતી આવું આવડો મોટો.
હા લેતી આય.
એ મને જવા દો.
મુંજી માર નાખી, એક પાવડે માર નાખી થાય.
હું તો પાણી આવી તોય મારી માએ, હું પાણી આવી તે મારી માએ મને એક મહિનો નો ટકવા દીધી.
પગ આવી ગયો.
તા તો કંદડીને ખાઈ ગઈ.
હા અરે આ તો કેવી હે તને નો ખબર હોય. હું તો આના
ઓય બાબા, પાડો લઈ લો, મને લાગ્યો.
મુંજી માર, એક પાવડે માર નાખી થાય.
ડાયટ મારી માં બહુ ઉપડી જાય છે.
મને જવા દો, મને મૂકી દો.
શું કરો છો? કાન દાડો ઢોરા વાળા આયા છો.
એ હાલ માર ખાયો ખા.
એ બસ લ્યો, હવે ચડી તડફડિયા ખાઈને મરી જાય. ચાલો ભાગો.
ઓય બાબા, એ ડોહા તો, એ ઢોરા વાળા, એ મને કોક કાઢો રે.
મારા જૈની ડોસ્યું એકાય દેખાતું નથી. આ શા અત્યારના પોરમાં જીવું છે?
હે નાનજી દાદા, હાથ ફેર્યો હું તો. તમાર ડોશીને ઓલી જમની ડોશી અને તમાર લાડુ બે થઈને ગંગડીને દાટે હે.
શું કે તું?
અરે હું જોઈને આવ્યો, આ તો આને તરસ લાગી હતી, ત્યાં પડખે ખાડો ભર્યો ને તમારી વાડી પડખે, અહીંયા પાણી પીવા ગયા તો હું ભારી ગયો. હાલો ગાયો ઘા.
અરે અરે, આ એ થોડો ખાયો ખાયો મરી જાય છે એકાબીજી.
અરે આનકાજી હજી તો આ જીવતી હતી, આપતી હતી તોય હાલો ગાયો ઘા.
અરે અરે અરે, હાલો હાલો.
હાલે.